આગામી તારીખ વીસ, એકવીસ, બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એક્ઝિબિશનનું આયોજન કરવામાં જઈ રહ્યું છે, જેમાં ઈશા દેઓલ મુખ્ય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ અગિયારથી રાત્રે આઠ કલાક સુધી પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, અઠવા લાઇન્સ, Surat ખાતે Sparkle International Gems and Jewellery Exhibition બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. આ વખતે ચેમ્બરના સ્પાર્કલ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન લોકપ્રિય ફિલ્મ અભિનેત્રી ઈશા દેઓલના હસ્તકે કરાશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વિજયભાઈ મેવાવાલાએ જણાવ્યું કે ચેમ્બર દ્વારા ગત વર્ષે જેમ આ વર્ષે પણ બીટુસી ધોરણે સ્પાર્કલ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. Surat ઉપરાંત મુંબઈ, જયપુર, બિકાનેર અને નાગપુરના ત્રીસથી વધારે જ્વેલર્સ દ્વારા ભાગ લેવાશે. જ્વેલર્સ દ્વારા અવનવી અલંકારિક ડિઝાઇનર જ્વેલરીનું પ્રદર્શન પણ કરાશે. સ્પાર્કલ એક્ઝિબિશનના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ત્રણ પોઈન્ટ પંચોતેર કિલો પ્યોર ચાંદીમાંથી બનાવેલી પ્રતિમા પ્રદર્શન માટે મૂકવામાં આવશે. શહેરના એક જ્વેલર્સ દ્વારા વડાપ્રધાન શ્રીની ચાંદીની પ્રતિકૃતિ પણ બનાવાઈ છે. આઠ જેટલા કારીગરોએ ત્રણ મહિનાની મહેનત બાદ આ અનોખી પ્રતિકૃતિ બનાવી હતી, જે પણ એક્ઝિબિશનના આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
બોલો. વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. દર વર્ષની જેમ આ વર્ષે બી અમે સ્પાર્કલનું એક આયોજન કરવા જઈ રહ્યા છે. બે હજાર આઠથી સતત ચાલુ રહેલું સ્પાર્કલ અવિરત એટલા જ ઉત્સાહમાં અને જુસ્સાથી લોકોના સાથ અને સપોર્ટથી અમે કરી રહ્યા છીએ. તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ પ્રકારની જ્વેલરીઓ, વિવિધ પ્રકારની ડિઝાઇન, આજની નવી ડિઝાઇનોની જ્વેલરીઓ પણ મૂકવામાં આવી રહી છે. અને ખાસ આકર્ષણનું કારણ એ છે કે મોદીજીની પ્રતિમાનું એક ત્યાં આગળ એક્ઝિબિટ કરવામાં આવી રહ્યા છે. ત્યાં જ્વેલર કોણ છે, જ્વેલર બિશનદયાળ જ્વેલર દ્વારા મોદીજીની પ્રતિમાનું પણ ત્યાં ડિસ્પ્લે કરવામાં આવી રહ્યું છે. અને બીજું એક આકર્ષણ એવું છે કે આ એક્ઝિબિશનમાં અમે દર કલાકે એક લકી ડ્રો કરવાના છે અને તેમાં વિજેતાને ચાંદીનો સિક્કો ત્રણે ત્રણ દિવસ દરમિયાન દર કલાકે વિજેતાને ચાંદીનો સિક્કો આપવામાં આવશે. એટલે લગભગ સો સવાસોથી દોઢસો સિક્કાનું પણ એમાં વિતરણ થશે એવી અમારી ગણતરી છે. માટે આ એક્ઝિબિશનમાં આપ સર્વેને પધારવા અને Surat ની જાહેર જનતાને પધારવા હું હાર્દિક નિમંત્રણ આપું છું. Surat બહારના બી ઘણા અહીંયા વિઝિટર્સો છે, સમગ્ર દક્ષિણ ગુજરાતના વિઝિટર્સો પણ અહીં આવવાના છે. નવસારીના, બીલીમોરાના પણ સ્ટોલ હોલ્ડરો અહીં છે. માટે આપ સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ આપું છું.